જય માતાજી મિત્રો, હું આવી ગયો છું ખારોઈ ને આ જુઓ, આ ખારોઈ છે, બરાબર? આ બાજુ આ બધું ખારોઈ છે. હા, તો હું ખારોઈ આવી ગયો હું ને આ જો અહીંયા રસ્તો બેસી ગયો હું બસમાં. અને હાલો હવે આપણે આગળ જઈએ. ભચાઉથી હું ચડ્યો હતો. ભચાઉ તો મેં વિડીયો કાંઈ બનાવ્યો નહીં, કેમ કે મૂડ જ હતું નહીં ભાઈ. આ વરસાદ થોડા થોડા છાંટા પડતા હતા ને મજા નથી આવતી. હવે હું બસમાં બેસી ગયો હું અને હવે આપણે આગળ ભાઈ જવાનું છે કંથકોટ અને કંથકોટથી ત્રંબો જવાનું, પછી રાપર આવશે. તો હું બસમાં અત્યારે બેઠો હું. તો આ જો આ અહીંયા મેળો ભરાય, બરાબર ને? આ મેળો ભરાય મંદિર આવી ગયું આપણે. ક્યાં ભગવાનનું? જાગેશ્વર ધામ, જાગેશ્વર ધામ, બરાબર ને? હા, મેળો નતો ભરાણો વચમાં, પછી વરસાદ પડ્યો એટલે હું નતો આવ્યો. આ અહીંયા પહોંચી આવ્યો હું અત્યારે સારું છે. તો હવે હાલો આપણે આગળ આવશે ત્રંબો અને ત્રંબો આવશે ને કંથકોટ આવશે, પછી ત્રંબો આવશે ને પછી રાપર પહોંચી જશે. પછી ભાઈ લગભગ તો momaimora પહોંચતા પહોંચતા તો અંધારું પડી જવાનું. આજ મોસમ સવારમાં સારું નહીં, સવારમાં આવ્યો તો વરસાદ બહુ. શું બોલું કયો, આ થોડો બીમાર જેવો થઈ ગયો. અત્યારે જો આ બસમાં બેઠો, બસમાં બેસી ગયો. બાકી આપણે રાપર બનાવશું વિડીયો. અહીંયા તો ભાઈ આ બસમાં ઊંચા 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 ઠેકડા મારે બસ. આ બસ ઊંચા ઊંચા ઠેકડા મારે ને મને મજા નહીં આવતી. લગે આખો ફોન બોલો, શું મજા આવે આપણે. હાલો આપણે અહીંયા ખારોથી નીકળી ગયા અહીં. આ જુઓ આપણે આ જાહેરી આપણી બસ અહીંયાથી, બરાબર? અને આ આપણો ઠેલો છે, ઠેલો ભર્યો હોય ફૂલ એકદમ. ઠેલામાં ઘણું બધું સામાન લઈ જાઉં, કપડાં વગેરે, કપડાં, પછી નાસ્તાનો ડબ્બો, નાસ્તાનો બોક્સ લઈ જાઉં છું. કેમ કે મારે અહીંયા કાલનો દી પણ રહેવાનું છે. કે મેળો તો અડધા એમ કહે કે કાલ છે ને અડધા એમ કહે કે આજ છે, તો કાંઈ ખબર નથી. એટલે આજ હું લગભગ રાતે પહોંચવાનો હું. બાકી સવારે હું નીકળ્યો હતો 10 વાગે, 8 વાગ્યા સુધી તો ભાઈ હું સૂતો હતો, લાંબો થયો, એકદમ સૂતો હતો. હવે રાતે મને નીંદર નથી આવી. પછી રાતે હું મોબાઈલ વધારે જોયો, કેમ કે ગેમર હું ને એટલે વિડીયો એડિટિંગ કરતો હતો. એટલે પછી રાતના 12 વાગી ગયા, 12 વાગ્યા પછી હું સૂતો રહ્યો. પછી એટલે સવારમાં પછી 8, કેટલા 7-8 વાગ્યા સુધી તો હું સૂતો રહ્યો. પછી કાંઈ બોલાય નથી, આ બીમાર થઈ ગયો ભાઈ, ઓલો કાંકરો પડી ગયો અને એક તો શરદી થઈ ગઈ, તોય જવું હોય બોલો મેળામાં ફરવા માટે. હવે મને લાગે છે કે સાંજે પહોંચવાના છે, રાતના રાતે 7 વાગે લગભગ. કાંઈ નક્કી નહીં, રાપરમાંથી ઘેરે બસ મળે કે ના મળે, જીપ મળે તો જીપમાં ચડી જાય, બસ મળે તો બસમાં જ જવું. બસ મળી જાય તો સારું. momaimora વાળી. બાકી અમે મેળે ગયા હતા એટલે momaimora બસ જે છે એ કેટલા વાગે, 4 5 વાગે ઉપડે, પછી રાતે છે 6-7 વાગે અંધારા પડે એમ કાકો પુગાડે છે. તો ભાઈ આપણે બરાબરના રાતે પહોંચશું. બાકી તો બધું સામાન લઈ લીધું હોય, હુવાનું બધું ભાઈ, શાલ લઈ લીધી ઓઢવા માટે અને કોથળી લઈ લીધી નીચે પાથરવાની, બાકી બધું સામાન લઈ લીધું, કપડાં બપડા લઈ લીધું હોય. હું અહીંયા રોકાઈશ આજ રાત અને સવારનો દિવસ, પછી પરમદી કરીને પાછો વળી આવીશ. તો હાલો મિત્રો, હવે આપણે આગળ જઈ, ઘણી બધી વાતો નથી કરવાની. ને પછી આ બસમાં બેઠા ને તો મોબાઈલ આમાં બરાબર મોબાઈલ લગે એટલે બધાના આપણે સ્પીડ લેવો સ્પીડ. હાલો હવે આપણે અહીં નીકળી ગયા અહીં. આ એકદમ બસ આપણી જાય રહી એકદમ ફાસ્ટ. અને ભાઈ આ મનફરાનો ઇલાકો, આ બાજુ મનફરાના ડુંગર આવી ગયા, મનફરાના ડુંગર છે બરાબર. અને આપણી બસ અહીંયાથી જાય છે ભાઈ, તમે જોઈ શકો છો. તો હાલો હવે આપણે અહીંયાથી નીકળી. જો આ ખાણ છે અહીંયા કને, આ ખાણ આપણે મનફરાથી દેખાય. આ બધો ઇલાકો છે એ મનફરા બાજુનો હોય આ ડુંગર, અને અહીંયા અમે એકવાર ફરવા ગયા હતા. તો હાલો હવે આપણે આગળ જઈએ બરાબર. આગળ આવશે કંથકોટ અને ત્રંબો અને પછી આવી જાય રાપર. રાપર જઈને આપણે બીજો વ્લોગ બનાવશું. ચલો બાય બાય મિત્રો, રાપર આપણે પહોંચી.